મોડી આવશે પણ ઓડી આવશે.
તમે કયો એમ બીજું.
દેરાણી દેરાણીની વાત થઈ જાય. અટાણે ઠરી જાય ને તો પછી આપણે શીરો નથી બનાવવાનો. આજ છે ને સકરિયાની ખીર બનાવવાની છે. હું વાર બનાવીશ મમ્મી.
હા, એકલા જ બની.
એકલાસ બની ને કેસર ને એલચી નાખીને, કેસરનો ઉપયોગ બહુ થાય છે ને.
હા હા, હમણાં કેસરનો ઉપયોગ બહુ કરે.
તો હવે અરે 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 પણ એના સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના કરો. સીતારામને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હવે શિવાનીને કંઈક જોઈએ. ભૂમિ આવી ને બોલાવી કે શિવાની, તો શિવાની ઘરમાં જ નીકળે નહીં ને ગઈ સીધી ટેબલ વે કે કઈ ભાગશે કે નહીં. નાસ્તો તો કરી લીધો, જાદુ તોય પી લીધા, પણ ટેબલ વે ગઈ ને ડાયરેક્ટ ગોતવા. શું ગોતતી હતી? હે, કઈ ગોતતી હતી ને? પછી કઈ ના હોય તો કેમ સેવું રિહાઈ જાય? કેમ મોઢું કરીને રિહાઈ જાય? હમ કેમ મોઢું કરીને રિહાઈ જાય? કરતા એમ રિહાઈ જાય, પછી ન મેળાવે. પછી કઈ ભાગ દઈએ તો કેમ કરે? કેમ હરખાઈ જાય? હે, કેમ હરખાઈ જાય કે
એ અરખાણી.
એવા હોય જો શિવના ખેલ અટાણમાં. બાકી આજે તડકો આમ ગરમી હોય પડી પણ ઝાખો ઝાખો છે ને મમ્મી?
હા હા, તડીકો હવે ચાલુ થઈ જાય, ઉનાળો આવ્યો ને.
આમ હવારે ચોખ્ખો તડકો ના હોય, ઢાકલા ઢાકલા જેવું હોય.
હા, સવારે ના હોય ઢાકલા જેવો. જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના બધાને મોજમાં ને. હા, મોજ હોય તો ઘણો.
અમે જો હાહુ વહુ ઘેર છે, પપ્પા એ નીકળી ગયા ને ભાવેશભાઈ આકડી નીકળી ગયા નોકરીએ. પપ્પા કહેતા ગયા કે ભાવેશ કે નીકળી જાય ને તો પછી મને કે ડેલા નાગરીઓ માર દેજે. તો હવે આપણે ડેલા નાગરીઓ માર દઈએ. હવે એમને બપોરે આવશે સેટ કાં દાદા? દાદાએ પૂછ્યું તો કઈ ભાગ લેવો તો તે ના પાડ્યું તું. પેલા પેલા ના પાડ્યું ને પછી પાછી અહીં ઓહરીને કોયરા આવી ને દાદાને કે હા હા ઈ કે એને એમ હોય ને કે હાઈ નહીં લઈ આવે.
હા, નહીં લઈ આવે.
એટલે શિવાની કીધું કે લઈ આવો. કેમ કીધું?
હા
અટાણે તો હવે હાલશે ને એમને કે નહીં હાલે?
હા, અટાણે તો હવે હમણાં એની સર્વિસમાં ચાલુ થઈ જાય એની ડ્યુટી કા.
નહીં હાલે? કાલ કીધું, કાલે કીધું કે સ્નેહા ભેગું જાવું તો મોકે ઉપાડી ગઈ હતી.
હા
સ્નેહા ભેરું નથી જાવ, ભૂમિ ભેગું જ જાવ. આ ભૂમિને ઘરે નથી જાવ, એકલી એકલી રેમમાં રાખશે.
હા, ભૂમિ આજે ન લઈ જતી હો, આજ તો એકલી રમશે અહીંયા.
હમ એને ઘડીક બેહવા તો દે ભૂમિને. લે ઈ કે હાલો
એ બેહવું પછી
અહીંયા એને ઘેર નથી જાવું ભૂમિ, તો અહીંયા જ રે ને અહીં રમાડશે.
કા તું સાહીન લઈને વઈ જા,
સાઈ દેતી સાઈ દેતી ભૂમિને ઘેર જાય ને મમ્મીને દઈને આવતી રહેજે.
તું ન્યા રહેજે અને ભૂમિ આઈ રહે, તું ન્યા રહેજે.
હમ એમ કરવું?
એમ કરવું?
તું ભૂમિને ઘેર રહેજે ને ભૂમિ આવી રહી એમ કરવું?
હા, એમ કરવું?
કરવું એમ?
ના જા,
ના ક્યાં જાવું ઈ કે સાહેબની કેટલી લઈને હાલ ગયા સાડા નવ ને હવે આપણે આરીઠા પલાર દઈએ.
ક્યાં પડી?
જો આજે છે માથું ધોવાનું એટલે આરીઠાની લપ ડૂકે નહીં ને મને છે ને આરીઠા માથું ધોવું ગમે એટલે આને ભાંગી ને પલારી દઈએ. તો આપણે પાણીને અથોડીને લઈ લીધા. ભાંગીને પલાળીએ ને તો વાર ન લાગે પલળતા, આખા પલાળીએ ને તો વાર લાગે. એટલે આપણે બધું કામ કરી લેવું ને તાતા પલરી જાહે, એટલે બે અઢી કલાકમાં તો અસલના પલરી જાહે. પછી એને ઉકરાવી નાખવાના ને પછી ઠરે ને એટલે એ પાણી માથું ધોવાનું, એટલે મસ્તીના વાળ થઈ જાય. તો બે મુઠ્ઠી જેટલા જો આપણે હરીઠા પલાળી દીધા. અત્યારના હવે રસોઈની તૈયારી કરીએ. મમ્મી કેવાનું શાક બનાવું?
હા તો ટમેટા ને પાલક ને નાખીને કરું.
આજ મમ્મી ડાયરેક્ટ ત્યાં જ બેસી ગયા, કેમ કે ટમેટા સુધારતા વાર ન લાગે. બીજું બકાલ હોય ને તો અમે અહીં બેસીને સુધારીએ.
હા
ને મારે હાલે ચટણી ખાંડવાનું કામકાજ હાલે છે. લહણ ખંડાઈ ગયું ને હવે જો ફૂકી ચટણી એમાં નાખી નાકડી ફેરવી લઈએ. બાકી આ નવ લહણ હોય ને તે અડધી કલાક તો લહણ ફોલતા થઈ ગઈ,
હા, વાર લાગે એમાં. નવું લહણ ઘડીકમાંથી ફોલાય નહીં.
ફોલાય નહીં. પણ આ ઘટનો આમાં રસ એકદમ નો હોય, ચટણી અસલ હમાઈને કેવી અસલની થાય,
હા, નવું લહણ હોય તો એમ જ હોય ને, ઓલું પછી તો હૂક પડી જાય.
ચટણી અસલ નહીં બને. હા, પછી હૂક પડી જાય. હવે નવ લહણ આવી ગયું એટલે પપ્પા લઈ આવ્યા નવ લહણ. એની જો હવે ચટણી આ અટાણ પેલી વાર ખાંડીશ.
હા
અને મોરલી હતી તો હાવ ઝીણું ઝીણું હતું, કર્યું હાવ
હા, ઈ તો જૂનું હતું.
જૂનું હતું ને એટલે જ.
હમ, તરત ફોલાઈ જતું હતું.
હમ તો હવે આપણે ચટણી
હા તો નવું આવી ગયું.
હમ ચટણી ખાંડી નાખીએ. જો આપણી ટમેટા સુધારાઈ જાહે. બાકી આ રીઠા ગરમ કરી એ ઉકારીને જો ઠરવા મૂકી દીધા. મમ્મી આ રીઠાની લપ કેટલી થાય કા?
હા, તમે મને તો ન ગમે. આ તો આ શેમ્પુ નાખીને ધોઈ નાખ્યા.
એ વાત તો હજી, પણ આ આરીઠા ઓલામાં ખાઈ ઝાડવામાં એટલે આમ કુદરતી ને
હા, મને તો આંખું બરે એ નથી.
ઈ તો આંખમાં પડે તો હાંજ સુધી ખટકે.
હા, પછી તો આપણે હાવ ક્યાંય ગમે જ નહીં,
ઈ ને મને તો પડે જ, હું
એમ ખટકો જ થયા રાખે.
હાંજ સુધી નહીં પછી પૂરું
હા, ગમે નહીં મને તો.
ખટકો તો થાય. બાકી આંખમાં તો મને પડ્યા વગર રહીએ જ નહીં, દર વખતે પડે ને કંઈક તો બે આંખોમાં પડે. હે હા તો એ જે ખાવો એ છે એ પેલા તું કે છે, મને તો ખબર પડી ગઈ તો હું કે ઈ છે પેલા. હા તો હોય છે તો એ ખાઈને પછી નાવાનું છે ને માથું ધોવાનું છે. કેમ માથું ધોવાનું છે? હા જો મેં તો નાઈ નાઈ કરી લીધી, માથું ધોઈ લીધું ને હવે તને મસ્ત કરી દઉં, ખાઈ લે એટલે કરી દઉં ને પછી રડે નહીં ને. હા રડવાનું નહીં, ખાય તાર જે જોતો એ હશે એ ધોઈ, પછી તું ખાઈ ને પછી છાન નાઈ લેજે ને પછી નાઈને શું કરવાનું? હા એમ હોઈ જવાનું, એમ સુઈ જવાનું. હલો, કેને દેવાની રકાબી? દાદીને.
શું કરે દાદી? વાળમાં તેલ નાખે છે? હમ મમ્મી નાખી દઈ શિવાની તેલ?
ના ના
તો ચાલો ચા પી લ્યો. ના નાખવું હોય ને તો મસ્ત મસાજ કરી દે.
ના ના.
આજ આપણે વરી મમ્મી ગુરુવાર બધા ત્રણેય માથા ધોઈએ પાછા જ.
હા, ત્રણેય બધા
ગયા ગુરુવારે આયરે ધોયા હતા, આજે આયરે. હાલો આદુ વાળો ગરમા ગરમ ચા પીવો ઈ.
બસ
શિવાની તને પાછ મોડેક થી તેલ નાખ દે હો.
પાંચ વાગી ગયા. હાલો બધા ચા પીવા.
હા પાંચ તો નહીં, સાડા ચાર થયા, સાડા ચાર વાગ્યા. આને ચો માથું ઓરાયું, મેં ઓરાવ્યું હતું ને મને કહી કે તું મને કે મને એમ વાર દે બકલ નાખીને. હા પાંચ ને આગળ જો ચા પાણી પી લીધા ને ચા પાણી પીને પછી મમ્મી ગયા ગદપ વાટવા ને મેં સકરિયા બાફવા મૂકી દીધા, એટલે સકરિયા બફાઈ ગયા ને હવે જો થોડાક ઠરી જાય ને તો પછી આપણે શીરો નથી બનાવવાનો, આજ છે ને સકરિયાની ખીર બનાવવાની છે. શું બનાવવાનું? શું બનાવવાનું? ખીર. તને ભાવે? એને ભાવે. હજી મેં કોઈ દી બનાવી જ નથી, આજ હું પહેલી વાર બનાવવાની છે. શીરો તો ઘણી વાર બનાવીએ આપણે, શાકઈ બનાવીએ, પણ સકરિયાની ખીર નથી બનાવી ને તો આજે ખીર બનાવી છે. ને શિવું કહે કે મને ભાવે, તે ક્યાં ખાધી, ક્યાં ખાધી હતી? ઈ કે મારા ફેરી રમતી. હવે થોડીક વાર એના ફેરી રમી લઉં ને તો ઠરી જાય ને તો પછી આપણે બનાવીએ. રમવું આપણે એ ફુગાઈ એથી. હા એનાથી રમવું તો ખરી. પેલા તારી બોડી બતાવી જોઈએ કેટલી છે. વાહ રે વાહ, બહુ છે. પછી શિવુના કડે હાથ રાખીને મસ્ત ડિસ્કો આવડે કરતા, મસ્તીનો ડિસ્કો કરી દે એક અસલનો અસલનો. વાહ રે વાહ. હે એક હાથ ઊંચો ને એક હાથ કડે. હા અરે અરે અરે, પણ એના ભેરવું રમવાનું હોય ને એટલે તો એ બધું કરે આપણે કહીએ એમ કા નહીં. બસ લે માર દીકરો હાલ રમીએ. તો આપણા સકરિયા ખમણાઈ ગયા, ઠરી ગયા ને એટલે જો મેં એને ખમણીમાં ખમણી લીધા ને અહીં મૂકી દીધું આપણે દૂધ ગરમ. આગળ જો દૂધમાં ઉભરો આવે ને તો પછી આ ખમણેલા સકરિયા એમાં નાખીએ ને પછી થોડીક વાર હલાવી રાખવાનું. બાકી આ શિવાની જો કેવી મારી ડાયો દીકો થઈને રમે. મેં કીધું ઘડીક વારમાં રમી, મને કહે કે મારે ફુગે રમવું હતી, એમ મારી દીકરી ઘડીક વાર રમ્યું. પછી મેં કીધું હવે ખીર હું કે બનાવ લઉં, તો કે હા ઈ કે તે અહીં બેઠી. હું કહું તું બેહી ને ત્યાં, તો કે હા ઈ કે તે હાચે ને જોઈ અહીંયા બેઠી બેઠી રમે છે એકલી એકલી. તો આપણે દૂધમાં ઉભરો આવ્યો, હવે ધીમે ધીમે આ સકરિયા નાખી દઈએ એમાં. કેવીક બનાવો, પહેલી વાર બનાવું.
તો હવે આપણે ધીમે ધીમે હલાવી રાખીએ. તો હવે આપણી ખીર જો હલાવતા હલાવતા ચાર પાંચ મિનિટ થઈ ગઈ. હવે થોડીક ખાંડ નાખી દઈએ, પછી ચાખીને નાખીશું, કેમ કે સકરિયું આમે મીઠું હોય, રતારું મીઠું હોય એટલે જાજી ખાંડની જરૂર ન પડે. બાકી આપણે જેવું મીઠું મોરું ખાતા હોય એવું. હવે બે દાણા આપણે કેસરના નાખી દઈએ. તો આપણી સકરિયાની ખીર એકદમ રેડી છે, જો બની ગઈ, જરાક ઠરે ને એટલે પછી મમ્મી પીએ ને.
ખીર બનાવી કા?
સકરિયાની ખીર બનાવી, મમ્મીને ખબર નથી કે રતાર બાઈફી ખબર હતી,
હા, મેં કીધું કામ ખીરો કા બનાવતી લાગે.
ખીર આજ બનાવી. તો ખીર કેવી બને, પહેલી વાર બનાવી હશે. તો આગળ માં જઈએ ખાટલે પવનમાં લઈને જરાક ઠરી જાય ને તો પછી આગળ ટોપિયું લઈ ને બાયણે જઈએ. સકરિયાની ખીરનું ટોપિયું લઈને આપણે ખાટલે આવી ગયા. શિવ ભરાઈ રહી, શિવને પેલા ઠારી દીધી. મેં કીધું શિવ ઠરી જાય ને તો એ પીતી થાય. શિવ કહે, શિવ કેવી છે પેલા તું કે. એ ઓલ કેસરનું તણખલું આવ્યું મમ્મા.
મસ્તીની બની કા?
હવે કે કેવી છે કાકા સામું જોઈને.
કેવી બની? હા
એ તો કયું ની ખીર ખીર કરતી હતી, તો પેલી વાર બનાવીશ મમ્મી.
હા, એકલા જ બની.
એકલાસ બની ને કેસર ને એલચી નાખીને, કેસરનો ઉપયોગ બહુ થાય છે હમણાં.
હા હા, હમણાં કેસરનો ઉપયોગ બહુ કરે.
તો હવે થોડી થોડી નાખી, જેને પછી પીવી હશે ને એ લઈ લે. જો ટોપિયું રાખીએ સાઈડમાં ને હવે આપણે કરીએ ચાલુ. દીકા આપો તો ચમચી. અસલની બની.
હમ
તમે કોણ કોણ સકરિયાની ખીર બનાવો ને એ જરૂરથી કોમેન્ટ કરજો.
હરિયા હોય ને અડધો વાટકો પી લીધી હોય તો આખો દી હાલે.
રિયા હોય તો એ મોજ પડી જાય, કેમ કે શીરોય બનાવતા હોય ને અમુક ખીરય બનાવતા હોય.
હા હા,
હમ પીવા મન.
આપણે તો શીરો જ બનાવી, આ પેલી વખત ખીર બનાવી.
હમ તો કર્યું ચાલુ. હવે ભાવેશભાઈએ એ આકડી આવીને ખાવા બેઠા ને તો મેં કીધું ખીર હું બનાવી, તે હું ખીર ખાવાની છે ને હજી તરબૂચ વાટ જોવે છે ફ્રીજમાં.
હીરા જેવી જ લાગે નહીં, જરાક હવે સારી લાગે.
શીરા જેવી લાગે.
હું મને હીરો આવે નહીં, હું તો ખાવા જ નહીં. ખીર સારી લાગે, વાંધો નથી.
ભાવેશભાઈ ને તો મીઠી વસ્તુ જોશી ભાવે છે. હા બટા, તું શું કે, તું તો પીવા માંડ, તું તો પીવા માંડ. ઈ તરબૂચની વાટ જોવે તમારી યારે. અમે તો આગળ ખાઈ લીધું, પપ્પા લઈ આવ્યા હતી તો એ તમારી વાટ જોવે કે આ બધા નેવરા થાય ને તો તરબૂચ કાઢે.
હે શિવ,
ખીર એને ખીર નથી ખાવી તારે?
કયું ખીર ખીર કરતી હતી.
હવે હું તરબૂચ ખાઉં.
તરબૂચ ખાવું ઠંડુ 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 ઠંડુ, કેવું ઠંડુ ઠંડુ બોલો.
તરબૂચ ખાઈને તો ધરાણી.
એ તો મલક ખાતું હતું તરબૂચ.
બે શું કરો?
મમ્મી લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો.
હાલો લઈ લઈએ.
હા લ્યો, ટોપિયું લઈ લ્યો એમનું.
ટોપિયું તો નથી.
તો દી આથમી ગયો ને જો ખીર તો પી લીધી, હવે ઠામું ટકવા બેહવું છે ને આ કાકો દીકરી છે ને આંબા પાણી નાખે. પપ્પા આવી ગયા આકડી ગાયને બદલાવ લઈને, તો મમ્મી ચાહે ગાય ધોવા. ના આંબામાં પાણી નાખવાનું કામકાજ ચાલુ છે. ભાવેશભાઈ એક વાત કહું,
બોલો છે.
મોડી આવશે પણ ઓડી આવશે.
<laughs> તમે કયો એમ બીજું.
દેરાણી દેરાણીની વાત થઈ છે અટાણે. મોડી આવશે પણ ઓડી આવશે. શિવું બરાબર ને શિવું? હા કે હા. તો હવે આપણે આજનો વિડીયો એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ.